નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ખાણીપીણી વસ્તુમાં જીવાત નીકળી હોવાની ઘટનાઓ સતત આપની સમક્ષ આવતી હોય છે, ત્યારે હવે દેશની જૂની અને જાણીતી કંપની અમૂલ ગોલ્ડની દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હોવાનો ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. શહેર સેલા વિસ્તારમાં રહેતા એક મહિલા દ્વારા આ દાવો કરવામાં આવ્યો છે. મંગળવારે રાત્રે લાવેલી દૂધની થેલીમાં ઈયળ નીકળી હોવાની આ વાત તેઓ વાયરલ વિડીયોમાં કહેતા સંભળાય છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યમાં દૈનિક ધોરણે કરોડો લોકો અમૂલ દૂધની ખરીદી કરે છે. મોટાભાગના ઘરોમાં અમૂલ દૂધની સવાર અને ચા અન્ય કોઈ વસ્તુ બનતી હોય છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમૂલ એ દેશની જૂની અને પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે. ત્યારે અમૂલ દૂધની થેલીમાં ઈયળ નીકળી હોવાનો ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. માહિતી મુજબ શહેરના સેલા વિસ્તારમાં રહેતા ભાવિકા કોશિયાએ દાવો કર્યો છે ત્યારે કે મંગળવારે રાત્રે ખરીદી દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હતી. તેમણે એક વિડીયો બનાવીને દાવો કર્યો કે ત્રણ થેલીમાંથી ઈયળ નીકળી હતી. આ મામલે ભોગ બનનાર ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી છે. ત્યારે આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.